Junagadh SOG દ્વારા 4 કરોડ 60 લાખનું કૌભાંડ કરી સ્કૂલના બાળકોના શિષ્યવૃત્તિના પૈસા ચાઉ કરનાર ચારને પકડી પાડવામાં આવ્યા છે. રાજકીય વગ ધરાવતા લોકોના અણવરો દ્વારા જૂનાગઢ જિલ્લાની અલગ અલગ 12 જેટલી સંસ્થાઓ વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિના 4 કરોડ 60 લાખ રૂપિયા પચાવી પાડ્યા. સ્કૂલનું કૌભાંડ બહાર આવ્યું છે અને હાલમાં આ કહેવાતી સ્કૂલોના પાટિયા પણ ગુમ થઈ ગયા છે. તે કૌભાંડના ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જૂનાગઢ એસઓજીએ નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ જૂનાગઢની કચેરીની ફરિયાદના આધારે કૌભાંડી સંસ્થા વિરુદ્ધ કાર્યવાહી કરી કુલ ચાર આરોપીને હાલ જેલના સળિયા ગણાવ્યા છે.
નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરેલ, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ 2023માં જે 12 જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ 409, 406, 465, 468, 471 તથા 120 બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના 4 કરોડ 60 લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતાં તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ 2200 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના કામે છે એ હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં રમેશ કાળુભાઈ બાકુ જે જેપુર તાલાલાનો, રમણીક નાથાભાઈ રાઠોડ, ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, જગદીશ ભીખાભાઈ પરમાર, આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાં.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.